હજી પણ આપણે ત્યાં રસ્તા પર રખડતા ઢોરનો ત્રાસ એવો ને એવો જ છે ઘણી જગ્યાએ. આ જુઓ, આખલાએ કેટલો ખતરનાક લોંગ જમ્પ માર્યો. એટલે જો તમે જાહેરમાં રોડ ઉપર ક્યાંક ઊભા હો કે ખરીદી કરી રહ્યા હો તો માણસોની સાથે સાથે આવા જાનવરોનો પણ ખ્યાલ રાખવો ખૂબ જ જરૂરી છે, કારણ કે ન જાણે જાનકીનાથ કે ક્યાંથી કોઈ આખલો કે ગાય આવે અને લોંગ જમ્પ મારી દે. આ બેન તમે જોઈ શકો છો કે આ લારીવાળા અને બેને કેટલી સમય સૂચકતા વાપરી અને જો પળવાળ માટે પણ ચૂકી ગયા હોત તો તેમના શું હાલ થયા હોત. આ 2થી 3 હજાર કિલોનો આખલો એમની ઉપર પડી શક્યો હોત. તો મિત્રો, ખૂબ જ ધ્યાન રાખજો જાહેરમાં કે ક્યાંક કોક આવી રીતે પ્રાણી લોંગ જમ્પ ના મારી દે. તમારું શું કહેવાનું થાય છે આ બાબત ઉપર? શું તમારા વિસ્તારમાં આવી રીતે આખલાઓ કે ગાયો ફરે છે રોડ ઉપર? કોમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયોને લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ અને નમસ્કાર.